તોલાણી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સુશીલ ધર્માણી પર હુમલો. આદિપુરમાં રાજવીરસિંહ ચાવડા નામના વિદ્યાર્થી દ્વારા ગઈકાલે તોલાણી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સુશીલ ધર્માણીને થપ્પડ મારવામાં આવી. તોલાણી કોલેજના પ્રિન્સિપાલથી માહિતી લેતા જાણવા મળ્યું કે ગઈકાલ બપોરે એક પિસ્તાળીસનો ટાઈમ થયો હતો અને કોલેજનો ટાઈમ પૂરો થવાથી પ્રિન્સિપાલે રાજવીરસિંહ ચાવડાને તેમના મિત્રોને ઘરે જવા માટે કહેવામાં આવતા રાજવીરસિંહ દ્વારા કહેવામાં આવ્યું કે સાહેબ, તમે મને બેન્ચ ઉપરથી નીચે ઉતારી મારો ઈગો ઓછો કરી નાખ્યો છે, તમે માફી માંગો. તો પ્રિન્સિપાલે કહ્યું કે મારે શેની માફી માંગવાની હોય તેમ કહેતા તેમને થપ્પડ મારી દીધી અને જતા જતા મારવાની ધમકી આપતો ગયા. એટલે પ્રિન્સિપાલ જણાવ્યું કે તોલાણી કોલેજના સ્ટાફ હવે સુરક્ષિત નથી અને આજે મારી સાથે આવું વર્તન કર્યું અને કાલે કોઈ સ્ટાફ કે વિદ્યાર્થીઓ સાથે આવી દાદાગીરી કરે અને અણબનાવ ન બને, જેના લીધે તોલાણી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થીઓના કહેવાથી આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી હતી. ફરિયાદના આધારે આદિપુર પોલીસ તાત્કાલિક ટીમ બનાવી ગણતરીના જ કલાકોમાં પ્રિન્સિપાલ ઉપર હુમલો કરનાર આરોપીઓ રાજવીરસિંહ મોહનસિંહ ચાવડા, ખોખરા તાલુકા અંજાર, કૃપાલસિંહ પરાક્રમસિંહ વાઘેલા અંજાર, મયુરસિંહ વિરેન્દ્રસિંહ વાઘેલા નાની ખેડોઈ તાલુકા અંજાર, પાર્થરાજસિંહ શક્તિસિંહ સોઢા મોટી ખેડોઈ તાલુકા અંજાર, જયરાજસિંહ મુન્નાભાઈ ઝાલા નાની ખેડોઈ તાલુકા અંજાર, આર્યરાજસિંહ ધર્મેન્દ્રસિંહ જાડેજા નાની ખેડોઈ તાલુકા અંજાર અને સત્યરાજસિંહ નરેન્દ્રસિંહ જાડેજા નાની ખેડોઈ તાલુકા અંજારનો સમાવેશ થાય છે. પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે, પણ સવાલ ઘણા ઊભા થયા છે કે વિદ્યાર્થીઓની મુખ્ય જવાબદારી વાલીઓની હોય છે. જો આ જગ્યા વિદ્યાર્થી ઉપર હુમલો થયો હોત તો વાલીઓ કેટલા સવાલ ઊભા કરતા. હવે શું આ આરોપીના વાલીઓ પણ પોલીસ ફરિયાદ કરનાર ડોક્ટર સુશીલ ધર્માણી સાથ સહકાર આપશે કે તેમના પુત્રને આવા કૃત્ય કરવા સહકાર આપશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. અને આવા સમયે વાલીગણને પણ આગળ આવવું જોઈએ, જેથી બીજી વાર આવો બનાવ ન બને. અને તારીખ સત્યાવીસના રોજ બપોરે એક વાગે તોલાણી કોલેજ ઓફ આર્ટ્સ એન્ડ સાયન્સના ભૂતપૂર્વ સંગઠનના પ્રમુખ મોહન ભાનુશાલી અને તેમના એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી ગુનેગારોને કડક સજા થાય તેવી રજૂઆત કરવામાં આવશે, જેથી બીજી વાર આવી દુઃખદ ઘટના ન બને તેવું જાણવા મળ્યું. Reporter D K Solanki, Gandhidham.